જય માતાજી. Annapurna Rasoi Gharમાં આપણું સ્વાગત છે. આજે આપણે બનાવશું રસાવાળા મુઠિયા, બાજરીના, મકાઈના અને ચણા લોટના મિક્સ મુઠિયા. તો એમાં આપણે વસ્તુ લીધી છે. 200 ગ્રામ બાજરીનો લોટ છે, આ 50 ગ્રામ જેવો મકાઈનો લોટ છે, 50 ગ્રામ જેવો ચણાનો લોટ છે અને આ મેથી છે. મેથી આપણે જેટલી વધારે લેવી, ઓછી લેવી તો કરી શકાય. ધાણા પણ વધારે ઓછા કરી શકાય. એના માટે આપણે દહીં લીધું છે, આ ખાંડ છે, આ ગરમ મસાલો, આ ધાણા જીરું પાવડર, આ હળદર, આ મરચું લીધું છે અને આ મીઠું સ્વાદ પ્રમાણે લેશું. આ વઘાર માટે રાઈ છે અને આ હિંગ છે. આ લસણ અને મરચાંની પેસ્ટ લીધી છે આપણે અને આ પાણી લેશું વઘાર માટે. રસાવાળા મુઠિયા કરવાના છે. એટલે આપણે આમાં લોટ લઈ લઈશું પહેલાં બધો. આ બાજરીનો નાખશું, આ મકાઈનો નાખશું. પણ પીળી મકાઈ લીધી છે, સફેદ નથી લીધી. આ ચણાનો લોટ નાખશું, આ ધાણા જીરું નાખશું, આ લાલ મરચું નાખશું, આ ગરમ મસાલો છે, આ હળદર નાખશું, આ સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. આ ખાંડ નાખી દઈશું. થોડું ખાટું મીઠું કરવાનું છે. હવે આપણે બધું મિક્સ કરી નાખશું. હવે આપણે આમાં દહીં નાખશું. આ દહીં છે, ખાટું લીધું છે. આ બધું સારી રીતે મિક્સ કરી નાખવાનું, પછી મેથી નાખીએ એટલે મસાલો બધો ભરી જાય. હવે આપણે આદુ મરચાંની પેસ્ટ છે એ લેશું. આપણે આ એક પાવડું તેલ નાખશું. હવે આપણે મેથી નાખી દઈશું. આ ધાણા નાખશું.
હવે આપણે ગેસ લગાડશું અને આપણે તપેલામાં બનાવશું. તમારે કુકરમાં બનાવવા હોય તો બનાવી શકાય. આપણે બે પાવરા તેલ નાખશું મોટા. તેલ થઈ ગયું, આપણે રાઈ નાખશું. એમાં આપણે હિંગ નાખશું અને જરાક આમ તો આપણે મરચું નાખશું, લાલ થાય એટલે માટે. આ પાણી આપણું થાય ત્યાં સુધી આપણે મુઠિયા વાળી લઈશું. ઢાંકી દઈએ એટલે વાર ના લાગે. હવે આપણે મુઠિયા વારશું. હવે આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે મુઠિયા વાર લઈશું. તમારે જાડા પાતળા નાના મોટા કરવા એ થાય, આપણે આ સાઈડના કરશું. આપણે મુઠિયા બધા એવી રીતના વાર લઈશું. હવે આપણું પાણી થઈ ગયું છે અને આ મુઠિયા બધા આપણા વરાઈ ગયા છે, તો આપણે આમાં નાખી દઈશું. આપણે થોડીક હળદર નાખશું ઉપર અને થોડું મીઠું નાખશું. એટલે અંદરથી તો આપણે નાખ્યું જ છે, પણ આમાં જરાક જ અમથું નાખવાનું. હવે આપણે આ મુઠિયા નાખી દઈશું.
આપણે આને 15થી 20 મિનિટ રહેવા દઈશું, કારણ કે આને થોડો લોટ છે એટલે ચડતા વાર લાગે. હવે આપણે જોઈ લઈએ, 15 મિનિટ થઈ ગઈ છે, આપણા મુઠિયા થઈ ગયા છે. ગેસ ઠંડા નાખશું. ચોઈટા નથી, કાંઈ નહીં, ઉપર ને ઉપર છે, મસ્ત થઈ ગયા. તો આ આપણા મુઠિયા, રસાવાળા મુઠિયા તૈયાર છે. લાઈક કરજો, શેર કરજો અને બે લાઇકન દબાવવાનું ના ભૂલતા. સબસ્ક્રાઈબ કરીને કહેજો તમને કેવા લાગ્યા. જય માતાજી.